ભાવનગર શહેરમાં હાલના સંજોગોમાં રસ્તાઓ ઉપર વાહનોનું પ્રમાણ ખૂબ વધી ગયેલ હોય તેમજ અકસ્માતનું પણ પ્રમાણ વધી ગયેલ હોય અને મોટાભાગના કિસ્સાઓમાં વાહન ચાલકો પાસે થર્ડ પાર્ટી વીમો હોય, જેથી અકસ્માતનો ભોગ બનનારને આવા સંજોગોમાં નુકસાનીનું યોગ્ય વળતર મળવા પામતું ન હોય, તે માટે સુપ્રીમ કોર્ટ દ્વારા સમસ્યાના ઉકેલ માટે વીમો લેનાર વાહન ચાલકો સામે થર્ડ પાર્ટી વીમો લે ત્યાં સુધી વાહન નહીં છૂટે તે સારું પગલાં લેવા તમામ રાજ્યોની પોલીસને સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત આજથી ભાવનગર ટ્રાફિક શાખા દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
વાહન ચાલકો પાસે થર્ડ પાર્ટી વીમો હોવાથી અકસ્માતનો ભોગ બનનારાએ આવા સંજોગોમાં નુકસાનીનું યોગ્ય વળતર મળતું હોય, નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સમસ્યા નિવારવા ન્યાયમૂર્તિ કે.એસ. રાધાકૃષ્ણનની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવેલ, જે કમિટી દ્વારા આવા વીમા લેનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા માટે તેમજ વાહન ચાલક ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લે ત્યાં સુધી વાહન છૂટે તે સારું પગલાં લેવા તમામ રાજ્યોની પોલીસને સૂચના આપેલ અને તે અંગે પરિપત્ર બહાર પાડેલ છે. જે નામદાર કોર્ટની સૂચનાનું ચુસ્તપણે પાલન કરાવવા માટે આજરોજ ભાવનગર ટ્રાફિક શાખા દ્વારા શહેર વિસ્તારમાં વાહન ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી હતી. આવા વીમા લેનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને 5 વાહન ચાલકો સામે એમવી એક્ટ 1988ની કલમ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ આવા વાહનનો વીમો લેનાર વાહન ચાલકો સામે આવનારા દિવસોમાં કડકપણે કાર્યવાહી કરવામાં આવશે અને કામગીરી દરરોજ હાથ ધરવામાં આવશે. કેમેરામેન પાર્થ ત્રિવેદી સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.